મારે મહિનાના કેટલા કમાણી થાય છે, પાર્લરની કેટલી કમાણી થાય છે, યુટ્યુબમાં કેટલી કમાણી થાય છે, સિલાઈ કામમાં કેટલી કમાણી થાય છે, તો આજ હું તમને ટોટલિંગ બધું કહી દઈ.
આ ડિઝાઇન કેટલી મસ્ત ને છે. મસ્તના કૃષ્ણ ભગવાન મેં દોરેલા હતા.
તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે ને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી અટાણમાં તો જો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને થોડુંક કામ હતું કે રાડા ને એવું બધું વીણવાનું હતું, તો રાડા ને એવું બધું છે ને અહીં ઢેગલો કરી નાખ્યો છે. કેમ કે આ હુકા છે ને પછી આને સા ને એવું બધું કરવું હોય અને સોલો હળગાવવો હોય તો એ બધું કામ લાગે. તો થોડા થોડા રાડા હતા તો હારા હારા બધા વીણી લીધા છે. ને અહીંથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજ તો મેં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલીને મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો એટલે અમને મજા આવે છે. એ બાપા ભાગો, આ મારશે હો, આ મારશે. જો આ જો જોઈ જો જો અમારા પતિકભાઈ અમારે વાહે વાહે આવી ગયા છે અટાણે. તો કામ કરીને એટલે વાહે વાહે રખડે. જો અમારા ભાઈ, જો અમારા બેન દાંતડો લઈને ઉકળામાં સેડા છે. શું લેવાનું છે ના? હે દાંતણ આંબા સેડા કે ગુંદા આંબા? તો આ ભાઈ વેન કરે ને એટલે પછી જો આમ કરવું પડે. તો જો જવું છે ઘરે. તો ફેમિલી અટાણે તો જો હવે અમારા બા ને અમે છે ને ઘઉં સાળીએ છે, કેમ છે ને ઘઉંમાં થોડા કાંકરા ને એવું પૂતળા ને એવું બહુ છે. તો કોક કોક પૂતળા રહી ગયા હોય ને તો એક હારે બધી સાફ કરી નાખીએ. તો જાઓ કાંકરા ને પૂતળા ને એક ધારું છે તો સાફ કરી નાખીએ.
તો ફેમિલી આજે છે ને હું તમને મારી મહેંદીની ડિઝાઇન દેખાડવા માંગુ છું. કેમ કે મેં મા મહિનામાં ને એવા બધા મહેંદીને બધાને લેતા ને તો બહુ બધાને વ્યુઅર્સને ગમતી કે વાહ તમારી મહેંદી બહુ મસ્તની છે, તમે મહેંદી બહુ સરસ મજાની મૂકો છો. તો એવી બધી બહુ સરસ મજાની કોમેન્ટ આવતી ને તો આજ મને યાદ ચડી ગયું. હું કહું હાલો આપણે આપણી ફેમિલીને આપણે બીજી ડિઝાઇન હતા ને છે એ બહુ મસ્તની ડિઝાઇન છે, એ હતા ને તમને બહુ જ ગમશે. તો આજે હું તમને એ ડિઝાઇન દેખાડીશ. અને બહુ બધાની એ કોમેન્ટ આવતી કે તમે ક્યાં શીખવા ગયા હતા? તો હું છે ને સુરત શીખવા ગઈ હતી મહેંદી. તો સુરત મેં કોર્સ કરેલો છે. તો હાલો હું તમને આજે પાર્લરના મહેંદી કેવી રીતની દોરું એ બધી તમને ફોટા દેખાડું. અને બધા એ બહુ કોમેન્ટ કરતા હા કે તમે કેટલા કમાવો છો. તો આજે હું તમને કહી દઉં કે મારા પાર્લરમાંથી કેટલા રૂપિયા આવે છે, હું પાર્લરમાંથી કેટલા પૈસા કમાવું છું. તો એ બધી આજ તમને કહી દે કે મારે મહિનાના કેટલા કમાણી થાય છે, પાર્લરની કેટલી કમાણી થાય છે અને યુટ્યુબમાં કેટલી કમાણી થાય છે અને સિલાઈ કામમાં કેટલી કમાણી થાય છે. તો એ આજ હું તમને ટોટલિંગ બધું કહી દઈ. તો બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને પહેલાં તો હું તમને છે ને મારી મહેંદીની ડિઝાઇન દેખાડી દઉં. અમારા પૂજાબેન જોવે ઠેલી લઈને બેઠી ગયા છે. કા બેન, દેખાડ્યું ને મહેંદીની ડિઝાઇન? હવે તો જો આખી ફાઇલ લઈ લીધી છે, આમાં બધી ડિઝાઇન છે. તો હાલો અમે તમને દેખાડીએ. કા પૂજાબેન? હવે અમારા પૂજાબેન દેખાડશે મસ્ત મસ્ત તમને ડિઝાઇન. અમારા પૂજાબેન એને જોઈ જોઈ છે કોઈ, કેમ કે આ છે ને મારે પહેલાની શીખી તૈયારનો છે ને, મેં જૂના કબાટમાં મેકી દીધી, તે દિન કોઈ જોયું જ નથી. આજ પાછી ખોલી છે. તમારા પૂજાબેન અમારે જોવા બેસી ગયા છે કે મારે જોવી છે. તો હાલો હવે બધા પેલા ડિઝાઇન જોઈ લઈએ ને પછી કહી દઉં કેટલી કમાણી થાય. સાચી વાત ને પૂજાબેન? જો હવે ફાઇલ ખોલી છે, મસ્ત મસ્ત ડિઝાઇન ખોલશે આગળ. કા બેન? જો હવે પેલી ડિઝાઇન છે આવી.
આ મને બહુ ગમે.
આ બહુ ગમે. તો આ છે ને, આ અમારા પૂજાબેનને બહુ જ ગમે. પછી આ બીજી, તો આ હાથને આવી સરસ મજાની છે.
આ મસ્ત છે.
આ હાથન મસ્ત છે.
આ મસ્ત છે.
આ હાથન મસ્તની છે. જો આવી છે મસ્તની ડિઝાઇન.
આ મસ્ત છે.
હમ
આ મસ્ત છે.
તો ફેમિલી, આ બધી ડિઝાઇન છે ને મેં ડ્રોઈંગ બુક લીધેલી છે. તો ડ્રોઈંગ બુકના પાના હોય ને, તો એ ચિત્ર કલરના પાનામાં મહેંદીના કોનથી મેં આ બધી ડિઝાઇન દોરેલી છે. જો તમે જોઈ જોઈ શકો છો. તો બધી હાલો પેલા જોઈ લઈએ ને આ ડિઝાઇન કેવી લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો.
આમાં મોરલો છે જરા.
ને અમારા પૂજા એમ કે આમાં મોરલો છે કા, તો આવી સરસ મજાની ડિઝાઇન છે. તો હવે જોઈએ બધી ડિઝાઇન. કા બેન? હા, બહુ ગમે ને અમારા પૂજાબેનને બહુ ગમી ગઈ છે.
આ બહુ ગમે.
હવે અમારા પૂજાબેન એમ કે જો આ હાથન છે મસ્તની, કેમ કે આમાં છે હાથી છે, હાથી મેરે સાથી.
આ આમાં હાથી છે.
આ મહેંદીની ડિઝાઇનમાં કંઈક અલગ અલગ હંધી નામ હોય તો દેખાડીએ. જો અમારા પૂજાબેન જો કંઈક નિરખી નિરખીને જોઈ છે.
આ મસ્ત છે.
હા, ને આ હાથન મસ્તની છે.
પોપટવાળી છે.
જો આ ડિઝાઇન કેટલી મસ્તની છે. આમાં કેમ કે પિંજરું છે અને આ પોપટ છે ને સરસ મજાની ડિઝાઇન લાગે છે.
આમાંય
જો આ ડિઝાઇન તમને કે કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
આમાં આમાંય પોપટ છે જરા.
આમાં હાથન પોપટ છે, તો આ હાથન મસ્તની છે. આ છે સિમ્પલી બુટું, આ છે વહેલા હાથનું. તો વહેલા હાથનું છે ને આવી ડિઝાઇન છે. આ અમારા પૂજાબેનને જો મસ્તની ગમે છે. એમાં એમાં મોર છે.
કેમ કે આમાં મોર છે.
તો આ અમારા પૂજાબેનને બહુ જ ગમે, કેમ કે આમાં મોરલો છે ને એટલે મસ્ત મજાનો. આ છે ભરચક મહેંદી.
આ મસ્ત છે.
આ છે ને ભરચક મહેંદી છે કા પૂજાબેન?
આ મસ્ત છે જા.
આ હાથન ભરચક મહેંદી છે. આમાં છે ગુલાબ મસ્ત મજાનું.
આ ભરચક મહેંદી છે.
આ હાથન ભરચક મહેંદી છે.
જો આવા સિમ્પલ.
હમ આ છે બુટો આમ વહેલા હાથ વાળું હાથનું.
આ સિમ્પલ છે.
આ સિમ્પલ ને સાદી મસ્તની ડિઝાઇન છે.
વાયરા હાથની. આ ગ્લાસની.
આ આગલા હાથની છે મસ્તની. બેન જો હજી ગોતે છે કા, આખી ફાઇલ જ છે.
જો આ મસ્ત છે.
આ હાથન મસ્તની છે. જો થોડી થોડી મહેંદી હતી ને ખરે છે, કેમ કે આ મહેંદીનો કોન છે ને હુકાઈ ગયો ને એટલે આમ આમ ખરવા માંડી છે એવું છે. પણ પણ આ મહેંદીની ડિઝાઇન જાય નહીં કા.
પણ આપણા હાથમાં મહેંદી હુકાઈ તો ખર ન ખરવા મળે તો પછી આમાં મુકાઈ દીધો.
હા હો, ખરવા માંડે. સો ટકાની વાત તમારી વાત. બંસી દોરીને પછી અહીં કૃષ્ણ ભગવાનનું મોઢું દોરેલું છે. આવી સરસ મજાની. અહીંયા છે ગણપતિ બાપા, અહીંયા છે કૃષ્ણ લખેલું. તો આવું નોખ નોખું ત્યાં શીખતી ને ત્યાં આવું બધું દોરેલું છે.
અહીંયા છે જો.
જો જય શ્રી કૃષ્ણ. કા હથેળીમાં ને દોરીને જોઈએ ને તો એ બહુ સરસ મજાની લાગે. અટાણે તો આ ખાલી નમૂના પ્રમાણે મેં દોરીને રાખી છે એમ. તો આ દોરીને રાખી સારું છે ને, અટાણે તમને દેખાડવાનો તો ઓલું સારું લાગ્યું ને મને આ કે હે
આમાં કઈ દેખાય? આમાં કઈ દેખાય?
મને આ બધું ડિઝાઇન ને અમારી લાઈફસ્ટાઈલ દેખાડવાની બહુ જ મજા આવે છે. કેમ કે અમારી યાદગાર રહી જાય આ બધી. હું કે આવી ડિઝાઇન એવી મેં દોરી હતી, અટાણે જો આ દોરેલી છે ને તો આપણને જોવું એમ થાય કે આપણે આવી આવી ડિઝાઇન મેં દોરી હતી એમ. તો અટાણે અટાણે શીખી તઈને જોઈ નથી, આજ પાસે દેખાડું સૌ.
જો આમાં ઢોલ નગારા,
કા
આમાં દુલ્હન છે વળી.
આમાં છે દુલ્હન, આ છે ને પછી દુલ્હનની ભરસક મહેંદી છે.
ભરચક.
તો આમાં છે અહીં જો ઢોલ નગારા છે, અહીં છે દુલ્હન. તો એ બધી સરસ મજાની ડિઝાઇન છે. આ છે બીજી ડિઝાઇન. તો આ હાથર મસ્તની છે, જો આવી છે મસ્ત મસ્તની.
આ મસ્ત છે જો.
અહીં છે નાના એવા મોરલો, જો મસ્તની ડિઝાઇન છે.
ક્યાં છે મોરલો?
અહીં જરો આ મોર છે.
હા હા, આમાંય મોર છે જરા.
પછી જો આમાં સરસ મજાનો મોર છે ને અહીંયા નાના નાના પોપટ છે.
મા પોપટ.
તો આવી મસ્ત મજાની ડિઝાઇન છે.
એ મસ્ત છે.
આ હાથન જો આ રીતની મસ્તની ડિઝાઇન છે. અટાણે તો છે ને ફેમિલી આની જ બધો શોખ છે. પેલા છે ને કેરી ને એવું બધું હતું, હવે કેરી ને એવી ડિઝાઇન નહીં, હવે બધાને આવી ડિઝાઇન બહુ જ ગમે છે. પેલા એવી આવડતી ને તે પછી એના કરતાં મને આનો બહુ શોખ થયો એટલે પછી આ હું સુરત સ્પેશિયલી શીખવા ગઈ હતી. તો અટાણે આવડી ગયું ને એટલે એમ થાય કે આમ જગ જીતી લીધા એમ. આપણા મનનું શીખવાનું એમ થાય કે આપણે મહેંદી પાર્લર એવું શીખવું છે તો એ આપણે શીખી ન લઈને ત્યાં સુધીને આપણને મજા ન આવે.
આ મસ્ત છે કૃષ્ણ વાળું.
આ છે કૃષ્ણ ભગવાન. જો ફેમિલી મસ્તના કૃષ્ણ ભગવાન મેં દોરેલા હતા. આવું બધું શીખતી ને તઈએ આ બધાય છે. તો આવું બધા મેં દોર્યા હતા. જો આ સિમ્પલ છે, તો આ વાહલા હાથની છે.
આ સિમ્પલ છે.
તમને આ મહેંદી કેવી લાગી બેન?
મને તો બધી ગમે.
તમને બધી ગમે? તો ફેમિલી આવી કંઈક મારી મહેંદીની ડિઝાઇન હતી. તો તમને આ મહેંદીની ડિઝાઇન પ્લીઝ તમને કેવી લાગી કોમેન્ટમાં કહી દેજો. અને આ તો મેં દોરેલી હતી તો હું કહું લાવો હવે શેર કરીએ આપણે ફેમિલીને. તો બહુ બધાની કોમેન્ટ આવતી કે કેટલા કમાવ, તો કેટલી કમાણી થાય છે એ પાર્લરની. તો આ કહી દઉં કે પાર્લરની કમાણી તો ઓણ મારે કાંઈ વધારે થઈ નથી, આના કરતાં મારે પોર વધારે થઈ હતી. કેમ કે પોર આઈને અહીંયા હતા ને ઓણ તો આપણે ઉના ગયા હતા, તમને બધાને ખબર જ છે. તો લગ્નના સમયમાં જ ઉના વૈયા ગયા હતા એટલે મારે થોડુંક આડોઅવળું થઈ ગયું, એટલે ઓણ કંઈ પાર્લરના ઓર્ડર કંઈ વધારે મળ્યા નહોતા. પણ પોર મારે વધારેમાં વધારે દસથી પંદર ઓર્ડર મળે મળી ગયા એટલે મારે પોર સારું હતું ને વધારે કમાણી હતી, એટલે મેં આ ફોન લીધો હોય એવું બધું છે. કેમ કે મેં પાર્લરની કમાણીમાંથી જ આ મેં ફોન જે વ્લોગ ઉતારું ને એ મેં ફોન લીધો હો પાર્લરની કમાણીમાંથી. ને સિલાઈ કામ ધીમું ધીમું હાલે છે ને અહીંયા સિલાઈ કામનું મારે સારું હાલી જતું, કેમ કે મહિનામાં ચાર પાંચ હજારનું તો મારે કામ થઈ જ જતું. કેમ કે એ પાછું આખો દિવસ ન હોય એમ, કેમ કે આખો દિવસ તો હીરાનું કામ કરવાનું હોય, થોડુંક ઘરનું કામ હોય ને હાંજે હાંજે સિલાઈ કામ કરતી. ને યુટ્યુબમાં તો તમને બધાને ખબર જ છે કે મારું પેલું પેમેન્ટ આવ્યું નથી, એટલે યુટ્યુબના પૈસા તો હજી મારા આવતા જ નથી. પણ અટાણે મારે પાર્લરનું ને એવું ધીમું ધીમું કામ સારું હાલે છે, તો એમ અમારી બધું ગુજારણ હાલે છે ને બધું અમારે ઘરનો ખર્ચો નહીં રહેશે મારા પ્રતિ. અને મને એમ થાય કે હું કંઈક કામ કરી શકું છું એમ, કેમ કે મારા શોખ મેં પૂરા કર્યા છે. મને પાર્લરનો બહુ શોખ હતો ને તો અટાણે હું પાર્લરનું શીખીને એટલે મને વધારે ગમે છે. અને એટલી અમારી કમાણી હતી ને ધીમું ધીમું હાલા કરે છે ફેમિલી. તો ફેમિલી અટાણે તો જો સરસ મજાનો પવન ઉડ્યો છે એટલે મજા આવે છે. અને આ નળી ને જો અહીં બધી આડી રસ્તામાં હોય, તો હવે એક સાઈડ મેકી દઈ. પવન આ જો સરસ મજાનો વીડિયો છે મસ્તનો. ને અહીંયા એક માળો છે, જો કેવો માળો છે, પણ હવે વિખાઈ ગયો છે ડાળખી જો. તો સરસ મજાનો માળો છે ને બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.